પોતાને શિસ્તબદ્ધ કેવડાવતી ભારતીય જનતા પાર્ટીમાં ફરી આબરૂના લીરા ઉડે એવી ઘટના ઘટી છે અને ઘટના ઘટી છે narmada જિલ્લામાં. narmada જિલ્લામાં કમલમ કાર્યાલયની અંદર ધારાસભ્ય ડોક્ટર દર્શનાના ભાઈ રવિ દેશમુખે ભાજપના જ એક નેતાને ઝૂડી નાખ્યો, પણ ઝૂડી નાખ્યો ત્યારે ભાજપના પ્રદેશ પ્રવક્તા Bharat Dangar હાજર હતા ત્યારે આ ઘટના ઘટી છે અને મામલો હવે પહોંચ્યો છે પોલીસમાં. પોલીસમાં ravi deshmukh સામે ફરિયાદ પણ નોંધાઈ છે, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ભારતીય જનતા પાર્ટીની આબરૂના લીરા ઉડે એવી એક ઘટના narmada જિલ્લામાં તારીખ 14મી ઓગસ્ટના રોજ બની છે. તારીખ 14મી ઓગસ્ટના રોજ narmada જિલ્લાના ભાજપના નેતાઓએ નક્કી કર્યો હતો એક કાર્યક્રમ. કાર્યક્રમ એવો હતો કે ભાજપના નેતા મશાલ યાત્રા કાઢી narmada જિલ્લામાં ફરવાના હતા, rajpiplaના કમલમ કાર્યાલય સુધી આવવાના હતા. આ યાત્રા ચાલી રહી હતી અને યાત્રા જ્યારે પૂર્ણ થાય છે અને પૂર્ણ થયેલી યાત્રા જ્યારે કમલમ પહોંચે છે ત્યારે narmada જિલ્લાના ભાજપના બક્ષી પંચના નેતા, જેમનું નામ છે ડોક્ટર dhaval patel, dhaval પટેલને કહેવામાં આવે છે કે અધ્યક્ષની ચેમ્બરમાં તમને બોલાવવામાં આવે છે. dhaval patel જ્યારે અધ્યક્ષની ચેમ્બરમાં જાય છે ત્યાં અધ્યક્ષ નીલ રાવ સહિત અનેક નેતાઓ હાજર હતા અને ખાસ આ કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા ભાજપના પ્રદેશ પ્રવક્તા અને વડોદરાના પૂર્વ મેયર Bharat Dangar પણ હાજર હતા. જેવા dhaval patel ચેમ્બરમાં દાખલ થાય છે તેની સાથે ડોક્ટર દર્શના, જેઓ ધારાસભ્ય છે, એમના ભાઈ ravi deshmukh dhaval patel ઉપર તૂટી પડે છે અને તેમને લાફા મારવા લાગે છે, ગાળો આપવા લાગે છે. આ વખતે ત્યાં હાજર ભાજપના પ્રદેશ પ્રવક્તા Bharat Dangar સહિત અનેક નેતાઓ વચ્ચે પડે છે, મામલાને થાળે પાડવાનો પ્રયત્ન કરે છે. પણ રવિ દેશમુખે ધમકી આપી હતી ડોક્ટર dhaval પટેલને, જોઉં છું કે તમે ગરુડેશ્વરમાં કેવી રીતના રહો છો, તમે તમારી ઓકાતમાં રહો, એમ એમણે dhaval પટેલને ધમકી પણ આપી હતી. આ મામલા પછી ડોક્ટર dhaval patel પહોંચે છે narmada પોલીસ સ્ટેશન અને rajpipla પોલીસ સ્ટેશનમાં ravi deshmukh સામે ફરિયાદ આપે છે. Navajivan Newsએ જ્યારે ડોક્ટર dhaval પટેલનો સંપર્ક કર્યો અને સત્ય શું છે તે જાણવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેમણે જાણકારી આપતા કહ્યું કે જ્યારે અમે યાત્રામાં ચાલી રહ્યા હતા ત્યારે રવિ દેશમુખના મને ફોન આવે છે, પણ ડીજેના અવાજમાં એ ફોન મને સંભળાતો નથી, હું ફોન રિસીવ કરી શકતો નથી. ત્યાર પછી નર્મદાના ઉપાધ્યક્ષ છે જીતેશ તડવી, તેમને ravi deshmukh ફોન કરે છે અને જીતેશ તડવીને તેઓ ગાળો ભાંડે છે અને એવું કહે છે કે એક સ્થળે તમે એક કાર્યકરને એવું કહ્યું હતું કે તાલુકા પંચાયતમાં તું ચૂંટણી લડવાનો છે, પણ ડોક્ટર દર્શના તારી ટિકિટ કાપી નાખવાના છે. એટલે ravi deshmukh નારાજ હતા અને પછી જે ઘટના ઘટે છે તેમાં તે dhaval patelને માર મારે છે ravi deshmukh. ત્યાર પછી જીતેશ તડવીને પણ ગાળો આપે છે અને આ આખો મામલો ભાજપના પ્રદેશ પ્રવક્તા Bharat Dangarની હાજરીમાં થાય છે. આ મામલે ડોક્ટર dhaval patelએ ravi deshmukh સામે કાયદેસરની ફરિયાદ નોંધાવી છે. ઘટના નાની હોવા છતાં ભાજપના પ્રદેશ પ્રવક્તાની હાજરીમાં આ ઘટના ઘટી છે, એટલે મામલો ગુજરાતના પ્રભારી રત્નાકર સુધી પહોંચ્યો છે. શક્યતા એવી છે કે ravi deshmukh સામે કાર્યવાહી થાય એવા પૂરતા એંધાણ પ્રદેશમાંથી મળી રહ્યા છે. તો આ પ્રકારની ઘટનાઓ ઘટતી રહે છે, કારણ કે સત્તામાં 30 વર્ષથી રહેલી પાર્ટીમાં હવે શિસ્ત માત્ર કાગળ ઉપર રહી ગઈ છે, બાકી એકબીજાના હિસાબ સરભર કરવાનું ચાલુ છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અત્યારે મને મારા સાથી ફૈઝાન રંગરેજને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.